રે મારા ભાટીજી, સેવાની સેવાયું આગળ આવજો રે મારા ભાટીજી.
તો વિડીયો પસંદ આવે તો લાઇક કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઘંટી પર દબાવીને ઓલ પ્રેસ કરો એટલે વિડીયોની નોટિફિકેશન તમને આવી જાય. અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા, કોમેન્ટ કરી દો.
જય માતાજી, જય ભાતી દાદા અને જય સિયારામ. તો આપણે બાવીસ તારીખે સિયારામ રામ ભગવાનનો પ્રોગ્રામ છે અયોધ્યામાં. તો બધા જ મિત્રોને અમારી એક વિનંતી છે યુપી કોમેડી ટીમ અને ગોગાદેવ યુવક મંડળ તરફથી કે બાવીસ તારીખે તમામ મિત્રો પોતપોતાના ઘરે બે બે દીવા હળગાવજો અને પાંચ રામ ભગવાનની અગરબત્તી વાળજો અને કઈ નહીં તો કઈ નહીં પણ થોડું થોડું ભજન કઈ કોક કોક ફળિયા કરી દેજો મિત્રો. અને જેને હનુમાન ચાલીસા આવે હનુમાન ચાલીસા, જેને રામ ભજન આવે રામ ભજન. તો આટલું અમારું કેવું છે. બીજું યુપી ભાઈ કે છે
દોસ્તો જય માતાજી. આ લોકો દર વખતે લઈને આવે, ચાલો ચાલો આખે મળે ને પછી અહીં લાવીને યુપી ભાઈ.
એ તો બોલે ભાઈ, મેન માણસ.
હલવાઈ જાણ, હું તો જોવા આવેલો, હું નતો આવતો, મને ખબર હતી. ટાળ મેં મારે ઘેર લોન લેવા પડી. કઈ જો છો રાતે? હે હું હોદી આવું. મેં કીધું એમ નહીં કોમ લાગ્યું, પેલા જેકીબેન દવાખાને જવાનું. ઘણા મારા ભાઈ એમ કરીને જ આવ્યા હશે.
એમે મને દવાખાને પહોંચાડ્યો.
હવે હું નતો જતો ખરેખર, પણ એમ કીધું ને એમ બહાર હતો, મને કે રંધીકપુર તમે કીધું જવું પડે ને યાર, રંધીકપુર ના બધા મિત્રો રાહ જોવે ને. હવે અહીં લાઈન બોલાડે માઇક સર,
બોલવું પડે ભાઈ, થોડું થોડું બોલ
પણ માઇક માં બોલાડે
માઇક ને. બીજું પછી મુકાભાઈ છે બાજુમાં,
એમ
બોલી નાખશો મારો ભાઈ. શબ્દ મુકાભાઈ બી કે છે. લો મુકાભાઈ
એમના ગોમે.
ભાતીજી મહારાજ કી જય.
બોલો બોલો.
કઈ નહીં યુપી ભાઈ, હું જરીક બૈરાથી છાનો છાનો આવ્યો છે,
અરે વાહ મારો ભાઈ.
પણ એટલે થોડોક ડાન્સ કરી લઈએ, હમણાં વિડીયો કરી લઈએ. પેલો કઈ ગયો, વિડીયો કરી લઈએ, ઘરે જઈને બાયડીને બતાવવું પડશે પાછું.
હા હા ભાઈ
કેમ કે કેમ કે જો આપણે બૈરાથી છુપાઈને અમને તો છે છે, પણ કેવું ઘેર કોઈ ભાવ જ નથી તો પૂછે કોણ?
તો કઈ નહીં, તો હું કઈ કેનો મેલ કઈ નહીં. અમારા જસવંતભાઈ આવી જાય ને જરાક ટીમલી જરીક કરી દે તો ડાન્સ કરી લઈએ આપણે પબ્લિકમાં.
જસવંતભાઈ.
મુકાભાઈ અમારે ફૂલ ફેમસ હો, ગામનું નામ રોશન કરી નાખ્યું છે દેશ વિદેશ. સો સો મિલિયન કેટલા મિલિયન જાય ને? હા, એટલે આજ બી મુકાભાઈ કૂદશે ને અમે હાથે જ કૂદીએ, બરોબર?
હવે આ બધા કોમેડી સ્ટારોને વિનંતી છે, થોડો થોડો ટીમલીમાં ઘડીક ઘુમરો આપણે મારી લઈએ.
અમારે સિમરન
આમરે સમરસ માસની ખાસ ફરમાઈશ.
નવ નવ
સમરસ થઈ જાય એટલે પેલી પંચાયતી થઈ જાય, તમારી જોડે જોડે અમે પણ કોમેડી થઈ જાય, પણ થોડી મોજ કરી લે.
સમરથ
અરે સોનાનું પારણિયું, રૂપાનું પારણિયું.
મારો પારણો ઝૂલું રે ઝુલાવું રે રે ઓ ઝૂલું મારો પારણો ઝુલાવું. પારણો ઝૂલું રે ઝુલાવું રે.
કાળી કાળી હે કાળી કાળી હે કાળી કાળી ચોકડી બનાવો ભાથી વીરને, વાલા ભાથી વીરને. હે કાળી કાળી હે કાળી કાળી હે કાળી કાળી ચોકડી બનાવો. હે આજે મારા ભાથીજીને નજરો ના લાગી જાય, નજરો ના લાગી જાય. હે આજે મારા ભાથીજી તો ભોળા છે, ભોળવાય જાય, ભોળા છે, ભોળવાય જાય.
એવન એવા યુગ આગળ આવજો રે મારા ભાથીજી, એવન એવા યુગ આગળ આવજો રે મારા ભાથીજી. ધર્મને કાજ શિકારે ચડ્યા રે મારા ભાથીજી, ધર્મની સાથી રે મારા ભાથીજી. હિન્દુના સમ્રાટ અમર પૂજાયા રે મારા ભાથીજી, રાઠોડ ક્ષત્રિય અમર પૂજાયા રે મારા ભાથીજી. ગોગારે મંડળીએ બાળ રમે રે મારા ભાથીજી, ગોગારે મંડળીએ બાળ રમે રે મારા ભાથીજી.